જો માળાનું કેતા હતા, માળા તો લીધા. જો આ ભોળાનાથના ગળામાં ભાળી થાય છે. હમ આપણે કઈ હારું થઈ ગયું. જય ભોળાનાથ.
મંદિરે આવ્યા?
મંદિરે હા, આ શિવરાત છે તો આવવું જ પડે ને.
શિવરાત છે ને, મહાશિવરાત. હા,
શિવરાત તો બાર મહિનાની કેટલી આવે?
બારે બાર હોય, બારે મહિનાને
બાર, હા, બાર ની ચૌદસ શિવરાત ગણાય.
સૌ દસ હોય બધી શિવરાત, પણ આ મહાશિવરાત્રી છે.
આ મહાશિવરાત્રી કહેવાય.
હા, મહાશિવરાત્રી બધા ભોળાનાથના દર્શન કરવા આવજો.
જો નથી
ભોળાનાથે તો ગળતી દરિયે નથી, ભોળાનાથના દર્શન કરવાના અને મહાશિવરાત્રી નો ઉપવાસ કરવાનો. બધા આનંદથી ઉપવાસ કરજો ભાવથી.
ઉપવાસ કરવાનો. ભોળાનાથ, ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
ના શિવરાતના દર્શન કરવામાં આવ્યા છે, તમે બધા આવજો.
ને ને આ શિવરાત્રી છે ને, જો એક રાત ને દિવસ સરખા થાય.
હા, શિવરાત્રી રાત, હા, રાત દિવસ સરખા દિવસ
શિવરાત્રી રાત દિવસ સરખા થાય, સરખા થાય. દિવસ પછી મનુષ્ય લાંબો થવા અને રાત મંડે ટૂંકી થવા.
થવા અને રાતમાં ટૂંકી થવા
શિવરાત્રી નિયમ છે ભગવાનનો.
નિયમ છે ભગવાનનો.
અને પછી ક્યાંથી થાય રાત દિવસ ટૂંકા ક્યાંથી થાય ખબર છે?
નહીં, એ નથી ખબર.
નથી ખબર?
નહીં.
શ્રાવણ મહિનાની ચૌદશ આવે ને ક્યાંથી પછી દિવસ મંડે ટૂંકા થવા અને રાત મંડે લાંબી થવા.
હા, લાંબી થવા,
છ મહિના આમ રે, છ મહિના દિવસ માટે ટૂંકો થવા.
છ મહિના ટૂંકો થવા,
કાર્તક મહિનો આવે એટલે હાવ ટૂંકો થઈ જાય.
ટૂંકો થઈ જાય.
માસ ને પો મા મહિનામાંથી પાછો રેગ્યુલર થઈ જાય
હા, ઓલા ખેર ને તૈલ હેકાય પછી એમ કે તલવા દી રોજ બધે બધે અહીંયા
બધે. એ આ બધા ભગવાનના નિયમ છે બધા.
છે. પણ આપણે આજ આવ્યા છીએ ને શિવરાત છે તો ભાંગની પ્રસાદી થાય નહીં ને મળતી હોય, લેવી લેવી જ જવે.
એને મળતી છે, લેવી છે, લેવી છે ને.
ભાંગની પ્રસાદી લેવાની માથું છે.
હા, લે લઈ એમ ને તે લઈ હાલો, ભાંગ પીએ બીજું.
હા, લેવું જ પડે. હા, ભાંગ
હું
લ્યો માસી, ભાંગી પ્રસાદી લીધી.
શું છે?
ભાંગ નહીં.
હા, લ્યો
હા, તો લાવો ભાંગ તો આજ લેવી જ પડે. ભાંગની પ્રસાદી શિવરાત્રી એ
હું તો ભાંગ નથી પીતી બેન, મને
લ્યો લ્યો, હજી પ્રસાદી લેવી.
લેવી પડે. થોડીક લઈ લો.
પણ પ્રસાદી મને હું પીતી જ નથી ભાંગ, તો શું કરવાનું?
તો હું એકલી નહીં પીવું. લે, આ બે પ્રસાદી લેવી પડે. લ્યો, એક ઘૂંટડો પી લો તમે, એક ઘૂંટડો પી લો.
પીસાવ તમે
એટલી બધી એટલી બધી પી ગયા.
ભાંગ તો મને ન મજા આવે.
હમ
તમે પીવો, તમને ભાવે છે ભાંગ, પીવો. મસ્ત છે ને.
બહુ મીઠી છે, બહુ મસ્ત છે.
દે દે હજી જો, હજી જો થોડીક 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 એને ભાવે છે તે.
હમ બસ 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 બસ.
નામ દે નામ દે, નામી જો, નામી જો.
અરે કેટલી પીવાય પછી?
એ તમે તો ગમે છે મને.
તમે તો પીધી નથી, મારે કેટલી પીવી?
હું તો નથી પીતી એટલે
હારી સોય.
સારી છે ને ભાઈ, તો બહુ સારી લાગે.
હમ હમ
અરે વાહ, મજા આવી ગઈ ને?
મજા આવે ને. તમે ન પીધી ને મને પાઈ એકલી ને.
પણ એમ જ હોય, બે પી તો પછી બે તાળા આવી ગયા, શું કરું?
એવું થાય?
નક્કી ન હોય કઈ થાય કે નહીં.
હે હે માન ઘર આવ્યું
ક્યાં જવું છે? ત્યાં ઘરમાં અહીંયા છે.
ઘરમાં.
હું ઘરમાં આને તો કેટલી ભાઈ પીધી કોને ખબર છે?
કેમ મને આવું થાય છે? આવું કેમ લાગે મને?
ઘરનો ઘરનો દરવાજો ભૂલાઈ ગયો.
હે, આવું કેમ લાગે મને?
લે, શું લાગે?
મને કેમ આ બધું આ ધરતી કપ નથી થયો ને થાય બધું હલે એવું કેમ લાગે મને?
કેમ એવું થાય છે?
ફેર ચડે ને કોને ખબર, એ બધું ફરે છે.
તે પછી પીવાય ને ભાઈ.
હું ભાંગ તો ભાંગ તો બધા પીવે,
હા હા, તે બધાને આવું થાય, બધા પીવે તો થાય છે.
એવું હોય?
ધરતી કપ છો એવું લાગે.
હે હા, મને જો ને આ બધું કેટલું હલે છે જોવાની.
એ મારી લે, પકડી રાખું જોજો હો.
હા હા, તો મને એમ જ લાગે હું પડે એમ.
આમાં તમને આ કેટલા છે?
ઈ આઠ છે.
હવે નક્કી ભાંગ સડી ગઈ, કામમાંથી ગયા ગયા.
લે તો જોતો ખરા.
આ
ઈ ચાર છે, ચાર ચાર
ક્યાં હવે ગયા.
ચાર.
હવે આનું શું કર્યું? કઈ ભાઈ ઉતારવાનો રસ્તો કરવો તો હોય ને, નકર ધક્યા આપણને. ત્યાં ગયું છું ભોળાનાથ એને ભાંગ પીધી,
તે હું ભાંગ તો બધા પીવે, ભાંગ તો પીવી જ પડે ને. ભોળાનાથ જાય ને શિવરાત્રી ભાંગ પીવાનું માધ્યમ છે.
બહુ કર્યું હોય. હવે ભાંગ ઉતારવાનો આનો નળે ઊભા રાખી ઘડી ભાંગ ઉતારવી પડે ને તો એ પાણીથી જ ઉતરે, એ વેનથી ન ઉતરે.
હું કહું, મારે હાલવું નથી, મારથી હાલવાનું મને તો મન નથી થતું, મારે હાલવું નથી. એમ હું લેવાનું કરો છો?
ઉતરી ભાંગ કઈ ઓછું છું, કઈ ફેર પડ્યો?
હા.
હે.